આજે હું પરફેક્ટ માપ આવે અને એકદમ પોચી દાણેદાર સુખડી બને એવી સુખડી બનાવીશ ઘઉંના લોટની. ઘઉંનો લોટ લઈશું 2 વાટકી, એ જ વાટકીથી 1 વાટકી ઘી અને 1 વાટકી છણેલો ગોળ લઈશું. માપ સાથે જ આપણે બનાવીશું. ઘીને પહેલાં જાડા તવો હોય કે લોયું હોય એ લઈશું. ઘીને ગરમ કરવા મૂકીશું. એમાં ગરમ થઈ જાય પછી આપણે લોટ એડ કરીશું. લોટને હળવા હાથે અને ગેસની ફ્લેમ ધીમી રાખીને મિક્સ કરી લઈશું. ધીમે ધીમે લોટને હલાવતા રહીશું એટલે બધું એકતાર થઈ જશે. પછી ધીમે ધીમે તેમાં લોટ શેકાવા લાગશે, એમ ફૂલવા લાગશે. ફૂલશે એટલે તમે મારા વિડીયોમાં જોઈ શકો છો. ફૂલશે એટલે એકદમ એનો કલર ચેન્જ થઈને સુગંધ આવશે. પછી એમાં 4 ચમચી દૂધ એડ કરી દઈશું. દૂધ એડ કરવાથી આપણી સુખડી એકદમ પોચી નરમ બને છે. પછી થોડું થીક થવા લાગશે. એમાં ડ્રાયફ્રૂટ એડ કરીને સારી રીતે મિક્સ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી જ ગોળ એડ કરવાનો, જેથી કરીને આપણી સુખડી કડક ના થઈ જાય. પછી આપણે ગરમ લોયું હોવાથી આપણો ગોળ એકદમ સણેલો છે એટલે સારી રીતે મિક્સ થઈ જશે. ઘી છૂટું પડી જાય અને આપણે સુખડી લોયામાં ચોંટવાથી અલગ થઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં એડ કરી દઈશું. એક પ્લેટમાં પાથરી દઈશું. જો કે આપણે સુખડીમાં વધારે માપસરનું ઘી છે એટલે સુખડી નીચે ચોંટશે નહીં. પછી એના ઉપર પણ તમે ડ્રાયફ્રૂટ ભાવતા હોય વધારે તો એના ઉપર પણ એડ કરી શકો છો. અને પછી આપણે પીસીસ નાના કરીને તમે સર્વ કરી શકો.